જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અમે અત્યારે અમારું તો ગુડ મોર્નિંગ અને ગુડ નાઇટ સબ કુછ ખેતરમાં હોતા હે. એટલે એવું છે તો આમાં તો હું રોજે રોજ તમને એમ થતું હશે માંડવી વીણે જ બતાવે છે, પણ માંડવી અમારે એટલી વાહે પડી ગઈ છે ને, આવી રીતના બેઠા બેઠા બધા લઈ જવો તો દેખાય આ બધા બેઠા બેઠા વીણેસ. આમાં અમારે એક કાકા જો દેખાય, એ પણ બેઠા બેઠા વીણેસ. એટલી માંડવી તૂટેલી છે, બેઠા બેઠા લીધા રાખીએ. અને અમારા જ્યોત્સના બેન હે ને આવ્યા છે ને તો ભેહું વિયાણી તો દૂધ ના રાખ્યું, એને કાંઈક નવીન બનાવવું છે ને તે બાંધે છે કયું ના, તે જો માં ની બે બાંધે છે. અમે બધા સાંભળીએ છીએ કેવું બાંધે ઈ. એટલે એવું છે, ભલે ગુડ નાઇટ ને ગુડ મોર્નિંગ અમારા ખેતરમાં થતું હોય પણ મજા ગામડાની જ છે હો. ફાઇનલી આમ આ તો કામ કડક કહેવાય, માંડવીનું કામ એટલે કડક કહેવાય, વહેમું કામ કહેવાય.
ગણ ગણ કરો માં બે.
વહેમું કામ છે તોય જો અમને ખેતરમાં જ મજા આવે હો. હા, અમને બહાર તો એમ થાય છે કે નથી જવું હવે અમદાવાદ, એમ થઈ ગયું. અને માંડવી જોતા
માલુમ જાણો દેખાય, બીજું કોઈ નથી દેખાતું, એમ તો વાત છે.
અમને આજ ફેરે જ એમ થયું કે જોશી હાહરે ગઈ ને મને દખ થયું. મેં કીધું એટલા વર્ષ પછી બિચારી હાહરન ઘર ગઈ, બોલું કેવી દુઃખ.
આ તો કેટલી ઘડી રહી ને મને ખબર છે મારે ઘેર હો બેન.
કોણ એ પણ મારે થોડું તાર હાહરાન ઘેર આવવાનું હોય. આ તાર રોતી મારી બેન હાહરે ગઈ, મારી બેન હાહરે ગઈ, મને એવું જ થાય.
ના ના, હું તો ધ્યાનમાં જ છો બેન, મને કહેજે રાજકોટ આવી.
કોણ એ મારી માં સાહેબને પૂછીએ તા તું મારે રોકાવું તું તાર હગા અમે માં ગાંડી ગીરમાં વયા ગયા ને એમાં મોડું થઈ ગયું અમારે.
10 વાર કીધું તું તું હાલો હાલ, એમાં છોકરીને ખાલી રાખજે, હું તને કામ નહીં કરાવું.
તે કામનો મને કઈ વાંધો જ ના હોય, હું કામ કરું એટલું જ તમને ખબર નહીં હોય બેન હું કેટલું કામ કરી નાખું. મેં તને કીધું હતું ને કે તાર ઘેર આવીશ તો હું કામ તો કરીશ જ,
મેં તને કીધું તું ને કે ખાલી છોકરી હાથવજો.
પણ છોકરી હાસવવાનો વાંધો નતો, હું ખેતરમાં આવત જ તે. હવે અહીંયા એટલું કામ હોય ને આ લોકો આવવા દે ને મને વાત કરો તું.
હા તો કેમ અહીંયા તને રોકાવા દે, ન્યા નો આવવા દે?
એ સાંભળજે, બાપુએ શું કીધું ખબર? ઈ કે આમાં લીલી પ્રકમ આમ જવું પડે, કામની તકલીફ છે. એટલે મેં કીધું તો આમ છોકરા બધા રહેવું જો તમારે જવું હોય ને
એમને અહીંયા તું આવી તો એને કેમ મજા આવી? આગળ ઈ જ જગ્યાએ બીજે કઈ ત્રણ ત્રણ બરસ.
તો. પછી મેં શું કીધું, મેં કીધું વાંધો નહીં બાપુ.
ના ના, તું ઈ લોકોનું મન પેલા કે.
તો સાહેબ કહે કે જો એ લીલી પરકમ આમ જવું હોય ને તો એ કે તું અહીં ત્યાં સુધી કામ કરવા લાગ અને આ બધું એ કે હકેલવા લાગ ને રે, તો એ કે જી આવે.
બે રોકાવા દે.
તો મેં કીધું સારું, જો એ જાતા હોય તો આપણે કામ કરવામાં શું વાંધો એમ.
આગળ ઈ જ જગ્યાએ રાજકોટ કે ઓલા કે વાવડી આવવાનું શું હોય તો તારે શું બધે
ઈ મને થોડી ખબર હોય લે.
તને આયા કઈ વાંધો ન હોય.
વાંધો મને ક્યાંય પડતો જ નથી હો, મને મજા જ આવે બધી તે. અને હું એવું નહીં કે તાર ઘેર આવું કામ ના કરું, મહેમાન થઈને બેહું, એ તો હું ન્યાય તે આવત જ તે, મન કામ હોય ને જ મજા આવે. કર્યા કર્યો તો ક્યાંય પોગો કઈ પોગો. ભોજે બાઈ જોતા હેબલભાઈ વાહે રહી ગયા ને તે ભાભીમાં ખીજાય છે, એ કે તમે વાહે જ કેમ રહ્યા એમ.
અમને હુજે તાર વગર કોને ભેગું કરાય?
કેમ એટલો એટલે રાયડું નાખી કાનમાં બોટિયા સડાઈ લીધા, ક્યાંથી સંભળાય?
એને તો આવ્યો તો એને બોટિયા
ફોન આવે કોકનો.
બધાને જઈએ ભેગું ભેગું પાછું. તાર શું ખાવું વાંચી જશે?
મહેમાનને શું ખાવું? મહેમાન
ચાલતી આ બગવી ના લે.
એની સીતાલ એટલી વાર કેમ લગેડી ઈ નથી ખબર પડતી મને.
માતાજી પછી સુધી બેઠા.
હા, એને મારા અવની અસાર જોતા કેવા થઈ ગયા.
દુકાને.
એ અવની હાય કે બધાને જોતા એનું માથું ને એના કપડાં ને એના હાથ ધૂળવાળા ને એ બાપા કાયડી થઈ ગઈ છોકરી, કાયડી. ગામડે રહીને કાયડી થઈ ગઈ. દાદાની હમણાં ગઈ હતી ને અવની બેન ને અમારે કાલ આવી ગયા ગામડે ગયા તાતી. જોતા આંબા તા હાવા આમ બહુ કઈ રીતી કામ કર્યા કર થયા છોકરા. જો આ ઝૂલે હિચકી, ઝૂલા પાસે આવું રૂપાળું ગુલાબ છે, એમાં સરસ મજાના ફૂલડા ખીલા છે. હું આ તમે કર્યા કઈ થયા છો હે? ખૂટ્યું કે નહીં તમારું? કેટલા દી થયા? 3 દી થયા હો. 2 કલાકની વાત હતી. ભરત ક્યાં? ભરત 2 કલાકની વાહે કેટલી કલાકો કરી નાખી ને ત્યાં ગાયું ભેહું પાસે ન રાખો. ભેહું ન બાંધી હોય ને તો ત્યાં કરાય ને તૂટી જાય હે પાઇપ, પગ દેહે તો અને ભડકશે એ વાઈટ લઈને જાવ છો તમે તો ગાંડા જેવા. મહેક, હું કરો ને અંધારાની તું? જો હાસીને ખાટલા બતાવતા ભૂલી ગઈ હતી કા? ખાટલા બતાવું હમણાં. હાલો, ભૂત જેવો ભઈ રહી જો કોક. દીલા, આ લેંઘી જો તારી, આનું મોઢું કોક જોવો. આ તાર લેંઘી જોતા બગડી ધૂળવાળી, આવા ધૂળવાળા પગ ને હોય જોતા એ ખખેરે પછી જોતા કઈ એટલે આ જોતા લુગડા જોતા વાવા બગડી ગયા. હા વાવા ક્યાં? દાદા ક્યાં? દાદા કીમણા ગયા? દાદા કીમણા ગયા? હે દાદા ક્યાં દિલું?
અને આજે પાછા બાપુની છે નહીં, એટલે એવું છે કે લીલી પ્રકમમાં ગયા છે. અમે બાપુ ને રવિકુમાર અને કાકા અને અમારા ભરતભાઈના પાર્ટનર એટલે કે ધર્મેશભાઈ, એ બધા ગયા છે લીલી પ્રકમમાં કરવા. એટલે મારો વારો આજ ફેર હતો ને એ કે જો તમે બધા ઘરે રહ્યો ને અહીંયા હાચવી લ્યો ને ઘરનું કામ, તો એ કે અમે બધા જઈએ કે. તો મેં કીધું સારું, તમે જઈ આવો, બીજું શું. તે બધા ગયા છે લીલી પ્રકમમાં અને અમે બધા છે અહીં ઘરે. એટલે માંડવી વીણવાનું કામ ચાલુ છે. અમારે એભલભાઈ વીણવા આવ્યા હતા ને હવે ભેહુંનું કરવા લાગે સટાણે, નાગડી દૂધ ભરવા જાહે. અને ભરતભાઈ ને અમારા પાર્થુભાઈ ને બધા આંબાની લાઈન ફિટિંગમાં કાંઈક ફેર રહી ગયો તો નાની આવી હતી ને તો મોટી લાઈન ફિટ કરે છે હવે. તો એને બધાને એવું કામકાજ હાલે છે. અમે બધા માંડવી વીણીને હમણાં આવ્યા છે. ભાભીમાં ઘરે હતા તો એને વાહિંદાનું ભેહુંનું ફેરવા કરવાનું કરી નાખ્યું હતું અને હવે છે ને દોવાનું કામ ચાલુ છે. જો દોવે બધા. હલો, અને બસ એ બધા જો દોવાનું ચાલુ કર્યું છે. અને હવે અમે આવ્યા છે ખેતરમાંથી, હાથ પગ હજી ધોવાના બાકી છે, મોઢું ખાલી ધોઈ નાખ્યું છે. અને હવે જો હમણાં હે ને કામકાજમાં એવું છે કે છોકરાઓને હું ઘડીક રાખું, મારા જ્યોત્સના બેન હજી નાવા જાહે, નાઈને પછી ભેં વિયાણી છે એના પેંડા બનાવવાના છે તો પેંડા બનાવશે. ભાભીમાં રાંધશે, બીજા બે ભેહુંનું કરે છે અને હું છોકરાને રમાડીશ, આમાં ડીલોને રમાડીશ. એમાં ઢીલું ઢીલું, એમાં ઢીલું ઢીલું, લાલુ પલી ગયું. ખખેરી નાખો લુગડા, ખખેરી નાખો. જો લુગડા બગડી ગયા, જો વાવા બગડી ગયા. હા, કેમ છો બધા? કે તો કેમ છો બધા? બાબા જાવું છે? એ તારે બાબા જાવું છે? એ દિલુ બાબા જાવું? જો તો એનું મોઢું ભર્યું ત્યાં કોક જો નજીક. આ સા પીધો તો કે ભાઈ તે? હે, સા પીધો તો? એ દીવલા.